કલ્યાણપુર તાલુકામાં 12 ઇંચથી વધુ વરસાદ વરસતા પરિસ્થિતિ બની જળબંબાકાર. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં અતિભારે કરી શકાય તેવો વરસાદ કલ્યાણપુર તાલુકામાં ખાબક્યો છે. કલ્યાણપુરમાં 4 કલાકમાં 12 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે, જેના કારણે દ્વારકાના રોડ પર કેડસમાં પાણી ભરાયા છે. વરસાદને પગલે પાણીમાં ફસાયેલ ત્રણ લોકોને હેલિકોપ્ટરના માધ્યમથી સુરક્ષિત રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં દ્વારકા પ્રાંત અધિકારી, કલ્યાણપુર મામલતદાર, નાયબ મામલતદાર સ્થળ પર પહોંચી ફસાયેલા નાગરિકને રેસ્ક્યુ માટે જરૂરી માર્ગદર્શનની કામગીરી કરી હતી. અતિભારે વરસાદને પગલે કલ્યાણપુર તાલુકામાં પાણીમાં ફસાયેલ આઠ લોકોને સફળતાપૂર્વક બચાવી લેવામાં આવ્યા, જ્યાં કેશવપુરા ગામે ચાર અને કંટારિયા ગામે ચાર વ્યક્તિને વહીવટીતંત્ર દ્વારા સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરી બચાવી લીધા હતા. જ્યારે પાનેલી ગામે ભારે વરસાદના પગલે ત્રણ ખેડૂતો વાડીએ પરત ફરતા હતા ત્યારે નદીના પાણીમાં ફસાયા હતા. આ અંગેની માહિતી જિલ્લા કલેક્ટરને મળતા તેમના માર્ગદર્શન હેઠળ પોલીસ તંત્ર તેમજ ફાયર વિભાગ દ્વારા એરફોર્સના હેલિકોપ્ટરની મદદ લઈ ત્રણેય ખેડૂતોને બચાવી લેવામાં આવ્યા હતા. છેલ્લા 2 દિવસ દરમિયાન દેવભૂમિ દ્વારકા બાદ કલ્યાણપુરા તાલુકામાં સૌથી વધુ વરસાદ થયો, ત્યારે આજે વહેલી સવારના આશરે 9એક વાગ્યાના સમયથી વરસાદે વેગ પકડ્યો હતો. ત્યારે સાંબેલા ધારે ભારે વરસાદ વરસતા બપોરે 12 વાગ્યા સુધીમાં 12 ઇંચથી વધુ પાણી પડ્યું હતું. તાલુકાના લાંબા, ભોગાત, આસોટા સહિતના ગામોમાં પણ સાર્વત્રિક ધોધમાર વરસાદ વરસી જતા અનેક ખેડૂતોના ખેતરનું ધોવાણ થઈ ગયું હતું. ભારે વરસાદને પગલે તંત્ર દ્વારા લોકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સાથે સાથે અનરાધાર 12 ઇંચ વરસાદ ખાબકતા કેટલાક સ્થળોએ પરિસ્થિતિ નાજુક બની હતી. અનેક ગ્રામ્ય વિસ્તારો બેટમાં ફેરવાઈ ગયા હતા. જ્યારે વરસાદના પગલે દ્વારકા સોમનાથ હાઈવે બંધ થઈ જવા પામ્યો હતો. આ માટે કલ્યાણપુરા તાલુકામાં ખાસ આવેલી એનડીઆરએફની ટીમ જવાનોએ મોરચો સંભાળીને બચાવની કામગીરી શરૂ કરી દીધી હતી. ત્યારે ભારે વરસાદને પગલે અનેક ખેતરોનું ધોવાણ થઈ ગયું હતું. નીચાણવાળા વિસ્તારો જળમગ્ન બન્યા હતા. હાલ જિલ્લામાં સૌથી વધુ વરસાદ કલ્યાણપુર તાલુકામાં 48 ઇંચ પડી ચૂક્યો છે. કલ્યાણપુર તાલુકાનું રાવલ ગામ બેટમાં ફેરવાઈ ગયું છે. ઉપરાંત ભારે વરસાદને પગલે દ્વારકા સોમનાથ નેશનલ હાઈવે પર પાણી ભરાઈ જવાના કારણે બંધ થઈ જવા પામ્યો હતો. જિજ્ઞા સોની, સમય 24 ન્યૂઝ.